નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અત્યાર સુધી આપણે ધોરણ દસ અને બારના ઇકોનોમિક્સના બધા વિડીયો જોયા, પણ આજે આપણે તત્વજ્ઞાન વિશે થોડી વાત કરીએ. ઘણા બધા બાળકોને ડિમાન્ડ હતી કે સાહેબ તત્વજ્ઞાનના દાખલા, તો એના વિશે રૂપલક્ષી સાબિતીની ખાસ ડિમાન્ડ હતી. તો રૂપલક્ષી સાબિતી વિશે થોડી વાત કરીએ. બે માર્કની જે ખાલી જગ્યા પૂછાય છે એમાં અહીં સુધી આપણને આધાર વિધાન આપેલા છે. ખ્યાલ અહીં સુધી. અહીંયા શું છે? નિષેધ આર. આવો આર ક્યાં છે? અહીંયા છે. એની જોડે શું છે? એ સમુચય બી. તો આને પી શરતી ક્યુ, આ પી છે તો આ શું થયું? ક્યુ. તો પી શરતી ક્યુ, પી માટે ક્યુ, તો કયો નિયમ આવે? ચાર અને પાંચને એમપી. તો અહીંયા ચાર અને પાંચ એમપી વિશે નંબર લખીશું. નિષેધ આર મળી ગયો. એ આર હવે ક્યાં લગાડીશું? અહીંયા. તો પી વિકલ્પન ક્યુ, આ પી કેવો છે અહીંયા? નિષેધ. તો આ ક્યુનો સ્વીકાર. ચા પીવું અથવા કોફી, તો ચાની બાધા, તો આપણે શું પીવાની? કોફી. ઠંડુ મળે નહીં, કારણ કે બે વસ્તુની વાત કરી, ચા અથવા કોફી. તો અહીંયા આપણે લઈશું ત્રણ અને છનો ડીએસ. થોડા નિયમો શીખવાડીશું જો તમને તકલીફ પડતી હોય તો. નિષેધ ડી આવી ગયો. હવે શું આવ્યું? જે શરતી પી, એ ક્યાં છે? અહીંયા. તો એની જોડે શું છે? ડી. તો એવો ડી ક્યાં છે આપણી જોડે? અહીંયા. કારક કયો છે? વૈકલ્પિક. તો પી વિકલ્પન ક્યુ, આ પી કેવો છે? નિષેધ. તો આપણે કોનો સ્વીકાર કર્યો? ક્યુનો. તો અહીંયા વિધાન બે અને સાત, બે અને સાતમાં ફરીથી શું આવશે? ડીએસ, કારણ કે અહીંયા કયો કારક છે? વૈકલ્પિક. ખ્યાલ આવી ગયો? હેલો. હવે અહીંયા જુઓ, પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, તો અહીંયા શું આવ્યું? પી શરતી આર. કે અને પી ક્યાં છે? તો આવો કે અહીંયા છે પહેલા વિધાનમાં, અને આ પી ક્યાં છે? અહીંયા. એની આગળ અહીંયા જે છે, અહીંયા પાછળ જે, તો પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, તો પી શરતી આર. તો અહીંયા એક અને આઠ એચએસનો નિયમ આવે. હવે અહીંયા વૈકલ્પિક છે, ખ્યાલ આવ્યો? વૈકલ્પિક છે, બીજે ઉપર તો ક્યાંય એવું છે નહીં. તો આ વૈકલ્પિક હોય તો અહીંયા નવ નંબરના આપણે કયો લગાડીશું? એડ. સીડીનો નિયમ ઓળખતા શીખવાડીશ. તો આ બબ્બે માર્કના દાખલા છે. બીજો એક દાખલો લઈએ આવા, બે ચાર દાખલા તમને ગણી આપું તો શું તમને એટલો ફાયદો થાય.
અહીં સુધી આપણે આધાર વિધાન આપેલા છે. અહીં લખ્યું છે પી શરતી ક્યુ. આવું ક્યાં છે? અહીંયા. હંમેશા જ્યારે સમુચ્ચય આધાર વિધાનમાં આવે તો એ સિમ્પથી જ નીચે ઉતરે. તો અહીંયા લખીશું એક નંબરનો સિમ્પલ, એસઆઈએમપી. બીજું વિધાન છે ક્યુ શરતી ટી, તે ક્યાં છે? અહીંયા. તો સમુચ્ચય છે, તો સમુચ્ચયથી આપણે બેનો શું લઈશું? સિમ્પલ. ખ્યાલ આવી ગયો? હેલો. હવે અહીંયા છે પી શરતી ટી, તો આ બંનેનો શું લગાડીશું? એચ એસ. કેવી રીતે ખબર પડે? તો અહીંયા ટી છે, અહીંયા પી છે, આ બંને કોમન છે. તો પી શરતી ક્યુ, ક્યુ શરતી આર, તો શું થશે? પી શરતી આર. તો ચાર અને પાંચ એચ એસ. હવે છે આર શરતી એસ, આવું વિધાન ક્યાં છે? અહીંયા. એની જોડે શું છે? સમુચ્ચય. તો અહીંયા શું આવશે? એક નંબરનો સિમ્પલ. ખ્યાલ આવી ગયો? હવે પી વિકલ્પન આર છે, તો એ વિધાન ક્યાં છે? અહીંયા. સમુચ્ચય છે, તો સમુચ્ચયથી ફરી પાછું શું આવશે? સિમ્પલ. હંમેશા યાદ રાખો, સમુચ્ચય હોય અને છૂટા પાડે તો સિમ્પલનો જ નિયમ આવે. હવે અહીંયા ટી વિકલ્પન એસ, અહીંયા વચ્ચે વિકલ્પન ટી અહીંયા છે, એની જોડે શરતી, એસ અહીંયા છે, એની જોડે શરતી છે. હવે જ્યારે બે શરતીના ઉત્તરાંગ વિકલ્પનથી ભેગા થાય તો હંમેશા કયો નિયમ આવે? સીડી. હવે જુઓ, ધ્યાન રાખો, પી ટી અને એસ છે, ખ્યાલ આવ્યો કે નહીં? ટીને રાખવો હોય તો આપણે પીને દૂર કરવો પડે અને એસને રાખવો હોય તો આરને દૂર કરવો પડે. આ બે શરતી હોય તો આ બે વિધાન શેનાથી જોડાયેલા હોવા જોઈએ? વિકલ્પનથી. તેવું વિધાન ક્યાં છે? આઠ નંબરમાં. તો અહીંયા છ સાત આઠ, આમ તો લખવું જ લખાય આઠ છ સાત સીડી. આ વિધાન આવી ગયું. આ ઉપર શું છે? નિષેધ ટી. તે બંનેને આપણે શું કર્યા? ભેગા. તો અહીંયા નવ અને ત્રણ ભેગા કરવાનો નિયમ કન્જક્શન. ખ્યાલ આવ્યો બાળકો? હેલો. તો આવી રૂપલક્ષી સાબિતીઓ બધી પૂછાતી હોય છે. હજી એક બે દાખલાની પ્રેક્ટિસ કરી લઈએ એટલે થોડી તમને ખ્યાલ આવી જાય, કારણ કે આ બધા બબે માર્કના મોસ્ટ આઈએમપી પ્રશ્ન છે. અહીંયા છે નિષેધ એમ શરતી એન, અહીં સુધી આપણે આધાર વિધાન આપેલા છે પાંચ નંબર સુધી. અહીંયા કે આપેલો છે, રાઈટ? એ કે ક્યાંથી લાવીશું આપણે, તો એના વિશે આપણે વાત કરવા જઈએ હવે. હેલો, કે ક્યાં છે? અહીંયા. અહીંયા પી શરતી ક્યુ, તો એવું જ વિધાન અહીંયા છે. તો એક અને પાંચ અહીંયા શું આવશે? એમપી. કે મળી ગયો એક અને પાંચ એમપીમાંથી પહેલું. હવે એસ સમુચ્ચય ટી શરતી પી. હવે એસ સમુચ્ચય ટી એ ક્યાં છે? અહીંયા છે. ખ્યાલ આવ્યો? એની જોડે શું છે? કે. તો એવો કે ક્યાં છે? અહીંયા છે આપણે. તો પી શરતી ક્યુ, પી માટે ક્યુ. તો અહીંયા વિધાન બનશે ત્રણ અને છ એમપી. ખ્યાલ આવ્યો? હેલો. હવે પી વિકલ્પન નિષેધ એન. હવે શું આવ્યું? પી વિકલ્પન નિષેધ એન. હવે નિષેધ એન ક્યાં છે? એક નંબર ઉપર મળ્યું. પી ક્યાં છે? અહીંયા છે. હવે એક નંબરને એન શરતી, અહીંયા પી શરતી, એ બંને શેને જોડાયેલા? વિકલ્પનથી. મતલબ કે હવે કયો નિયમ લાગુ પડે? સીડી. તો હવે એનને રાખવો હોય તો નિષેધ એમને કાઢવો પડે અને પીને અહીંયા રાખવો હોય તો એ સમુચ્ચય ટીને રાખવો પડે. અને આ અને આ વિધાન બંને સમુચ્ચય વિકલ્પનથી જોડાયેલા હોવા જોઈએ. તો એ વિધાન ક્યાં છે? ચાર નંબરમાં. તો હવે અહીંયા કયો નિયમ આવશે? સીડીનો. કયા કયા નંબર લખીશું? એક, ચાર અને સાત. અહીંયા લખીએ સીડી. ફરીથી જુઓ સીડીનો નિયમ. પી અહીંયા છે, એની આગળ શરતી છે. નિષેધ એન એક નંબરમાં છે, એની આગળ શરતી. સીડીના નિયમમાં છે, જ્યારે બંને વિધાનો શરતીના ઉત્તરાંગ, શરતીના બંને ઉત્તરાંગ વિકલ્પથી ભેગા થાય તો સીડીનો નિયમ આવે. હવે એનને રાખવો હોય તો એમને કાઢવો પડે અને પીને રાખવો હોય તો એ સમુચ્ચય ટીને કાઢવો પડે. અને આ બે વિધાન શેનાથી જોડાયેલા હોય છે? વૈકલ્પિક કારકથી. તો એવું વિધાન અહીંયા છે. ખ્યાલ આવી ગયો? હેલો. હવે આ વિધાન અને આ આ ક્યાં છે? અહીંયા. કે ક્યાં છે? અહીંયા. તો આઠ અને છના આપણે શું કરીશું? ભેગા. તો આઠ અને છ કન્જક્શન. ખ્યાલ આવ્યો બાળકો? તો આવા મોસ્ટ આઈએમપી દાખલા હોય છે જે પરીક્ષામાં પૂછી શકે. એમાંના થોડાક દાખલા જોવો હોય તો એક નવ નંબરનો દાખલો આપણે ચેક કરી લઈએ. એમાં ચાર નંબર સુધી આપેલું છે. અહીંયા ટી શરતી કે, તો અહીંયા છે, એની જોડે સમુચ્ચય છે, તો સમુચ્ચયથી શું થાય? નીચે ઉતરે એકનો સિમ્પલ એસઆઈએમપી સિમ્પ. ખ્યાલ આવ્યો? હેલો. હવે અહીંયા જુઓ, આવી ગયું. હવે એ શરતી બી એ ક્યાં છે? અહીંયા. એની જોડે શું છે? શરતી પી. તો પી શરતી ક્યુ, આ પી, તો આ શું આવશે? ક્યુ. તો બે અને ચાર, બે અને ચાર એમપી. ખાસ ધ્યાન રાખવું, આ નિષેધ આપણે મૂકેલો નથી હતો, તે ઘણા એમટી સમજીને લખે છે, અહીંયા એમપીનો નિયમ આવે. પી શરતી ક્યુ, પી માટે ક્યુ. હવે ટી વિકલ્પન એ, એ ક્યાં છે? અહીંયા છે. એની જોડે શું છે? પી. કયો કારક છે? વૈકલ્પિક. તો વૈકલ્પિક તો એ, ડીએસ અને સીડી. પણ અહીંયા આપણે એક અને બે જ પદ છે ને, એક અને બે. તો પી વિકલ્પન ક્યુ નિષેધ પી માટે ક્યુ. તો ત્રણ અને ચાર શું આવશે? ડીએસ. ખ્યાલ આવ્યો? હવે છેલ્લે જો કે વિકલ્પન બી, ફરીથી હવે સીડીનો નિયમ આવે છે એટલે ધ્યાન રાખો. બી ક્યાં છે? અહીંયા. એની જોડે શું છે? શરતી. કે ક્યાં છે? અહીંયા. એની જોડે શું છે? શરતી. જ્યારે શરતીના બંને ઉત્તરાંગો વિકલ્પથી ભેગા થાય તો કયો નિયમ આવે? સીડી. હવે આ બંનેને રાખવો હોય તો આ બંનેને દૂર કરવા પડે અને એ બંને શેનાથી જોડાયેલા હોવો જોઈએ? વૈકલ્પિક. તો આવું વિધાન ક્યાં છે ગોતો જોઈએ તો કે અહીંયા. ખ્યાલ આવ્યો? તો અહીંયા શું લખીશું? પાંચ છ સાત સીડી. તો ખ્યાલ આવી ગયો બાળકો? આ બબે માર્કના દાખલા પૂછાય છે, મોસ્ટ આઈએમપી છે. એકવાર નજર કરી લેજો, પ્રેક્ટિસ કરજો. All the best.